તો મારા ભાઈઓ, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો મહાદેવ ભારતી બાપુને લઈ સૌથી મોટામાં મોટા સમાચાર આપણને સામે મળી રહ્યા છે. મહાદેવ ભારતી બાપુ, લઘુમંત મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમમાંથી ગુમ થઈ ગયા હતા અને 3 દિવસ પછી ઈટવાના જંગલમાંથી મળ્યા છે ને અત્યારે મિત્રો એમની તબિયત કેવી છે એટલું જ નહીં, પરંતુ એની સાથે સાથે આ મહાદેવ ભારતી બાપુને લઈ અને ભારતી બાપુએ સાહેબ સૌથી મોટો ખુલાસો કર્યો અને ભારતી બાપુએ શું કીધું, ચાલો એ પણ આજના વિડીયોની અંદર આપણે જાણવાની કોશિશ કરીએ. તો ખાસ કરીને દર્શક મિત્રો, વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલા ખાસ કરીને વિડીયોને લાઇક કરજો. ચેનલ ઉપર પહેલી વાર જ આવો છો તો ખાસ કરી અને મારા વડીલો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હું છું તમારી સાથે અલ્કેશ મોદી. સ્વાગત છે આપણા બધા ભાઈઓનું ALKESH CLIPS YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો લઘુ મહંત મહાદેવ ભારતી બાપુ કે જે 3 દિવસ પહેલા ભારતી આશ્રમમાંથી જે ગુમ થઈ ગયા હતા અને ત્યારબાદ એમને શોધવા માટે ઘણી બધી પોલીસ કે જેમને અલગ અલગ જાતની ટીમો બનાવીને એ ટીમોના આધારે ફાઇનલી મિત્રો ઈટવાના જંગલમાંથી બાપુને ગોતવામાં આવે. એટલું જ નહીં, પરંતુ જ્યારે આ મહાદેવ ભારતી બાપુને જ્યારે ગોતવામાં આવે ત્યારે મહાદેવ ભારતી બાપુની તબિયત ખૂબ જ લથડી ગઈ હતી અને જેના કારણે મહાદેવ ભારતી બાપુને તરત જ હોસ્પિટલની અંદર સાહેબ એમને દાખલ કરી નાખવામાં આવ્યા. અને એને લઈને મિત્રો ભારતી બાપુ એવું કીધું કે આવનારા સમયની અંદર ચોક્કસપણે તમને બતાવીશું કે કયા કારણથી આ મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમ મૂકી અને ઈટવાના જંગલમાં જતા રહ્યા હતા, શા કારણથી. જો કે સુસાઇડ not આવી હતી, પરંતુ એ સુસાઇડ નોટની અંદર શું લખેલું છે તે હજુ સુધી આપણે વાંચી શક્યા નથી, કેમ કે બ્લર છે એટલે વાંચી નથી શકતા. જો એ બ્લર હટાવી નાખવામાં આવે તો તમને એક પછી એક સંભળાવીશ ભાઈ કે આ અંદર લખ્યું હતું. પણ જ્યારે મહાદેવ ભારતી બાપુ રિકવર થશે, એમની તબિયત સારી થશે અને જ્યારે તે ભારતી આશ્રમમાં જશે ને ત્યાર પછી ભારતી બાપુએ પણ કીધું કે અમે ચોક્કસપણે એમને પૂછીશું કે શા માટે અને કયા કારણથી આ મહાદેવ ભારતી બાપુ કે જે ભારતી આશ્રમ છોડીને ગયા હતા. એ તો સાહેબ આપણને આવનારા સમયમાં ખબર પડશે. એટલે ખાસ કરીને અવનવા અપડેટ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ફેસબુક ઉપર જોતા હોય તો પેજને ફોલો પણ જરૂર કરી દેજો. ધન્યવાદ.